એક બહુ સુંદર એક દ્રષ્ટાંત છે. એક ગોવાળ જંગલમાં બકરીઓ ચરાવે છે અને બકરીઓ ચરાવતા ચરાવતા ટોળામાંથી એક બકરી જુદી પડી ગઈ. ગોવાળને ખબર નથી કે મારા એક આ ટોળામાંથી એકાદ ઓછું થયું કે નહીં એમ. એ તો એની મસ્તીમાં પોતાના ઘેટા બકરા લઈને પાછો ઘર તરફ જઈ રહ્યો છે. સાયંકાળનો સમય થયો, અંધારું થઈ ગયું ચારે બાજુ. નાનું બકરીનું બચ્ચું જે છૂટું પડી ગયું છે, જંગલમાં આમ તેમ ગોર ગોર ફરે છે, પણ બહાર નીકળવાનો રસ્તો મળતો નથી. બકરીના બચ્ચાએ વિચાર્યું કે હવે હું શું કરું, ક્યાં જઉં? અને ત્યાં બકરીના બચ્ચાની નજર પડી, ચંદ્રના પ્રકાશમાં નીચે જમીન ઉપર કંઈક દેખાય છે. બકરીના બચ્ચાને ખબર નથી કે આ શું છે એમ, પણ બકરીનું બચ્ચું ચાલતું ચાલતું એ ચંદ્રના પ્રકાશ નીચે જે દેખાયું ત્યાં જઈ અને એના ઉપર બકરી બેસી ગઈ. થોડી વાર થઈ અને ત્યાં રીંછ આવ્યું. રીંછે બકરીને કીધું, બકરી હું તને મારી નાખીશ, હું તને ખાઈ જઈશ. બકરી કીધું, કઈ ખાઈ જા, વાંધો નહીં, પણ એક વાત મારી સાંભળ, હું આના આશ્રય બેઠી છું. કોનો આશ્રય છે? બકરીને તો ખબર નથી કે આ શું છે, પણ રીંછે જોયું કોનો આશ્રય છે, તો ચંદ્રના પ્રકાશમાં સિંહનો પંજો જોયો. ઓહો, સિંહ એ તો જંગલનો રાજા કહેવાય, અને આ બકરીનું બચ્ચું એના પંજાના આશ્રય થઈને બેઠી છે, તો મારાથી એને ન ખવાય, આ તો અપરાધ કહેવાય. કારણ રાજાના આશ્રિત થઈને બકરી બેઠી છે, તો રાજાના આશ્રિત થયેલાને કોણ વાળ વાંકો કરે? કોઈની તાકાત નથી. રીંછે બકરીને જીવતી છોડી દીધી, આગળ જતો રહ્યો. થોડી વાર થઈને શિયાળ આવ્યું. શિયાળે બકરીના બચ્ચાને કીધું, બકરી હું તને ખાઈ જાઉં, હું તને મારી નાખીશ. બકરીના બચ્ચાએ એક જ જવાબ આપ્યો, કઈ વાંધો નહીં, મને મારી નાખ, પણ હું તો આના આશ્રય બેઠી છું. કોનો આશ્રય છે? એણે પણ જોયું ચંદ્રના પ્રકાશમાં સિંહનો પંજો દેખાયો. શિયાળ પણ વિચારવા લાગ્યું, સિંહ તો જંગલનો રાજા છે, આ એના આશ્રય બેઠેલી છે, તો મારાથી એને ન ખવાય. શિયાળે જતો રહ્યો. અડધી રાત્રિ થઈ અને સ્વયં પોતે સિંહ આવ્યો. સિંહે બકરીના બચ્ચાને જોયું, દોડતો આવી તડાપ મારી. બકરીના બચ્ચાને કીધું, એ ખબરદાર ઊભી રહે, તું મારો શિકાર છો, હું તને મારી નાખીશ.
બકરીનું બચ્ચું એટલી જ સરળતાથી, એટલી જ સહજતાથી, એટલા જ શાંત ચિત્તે સિંહને જવાબ આપ્યો, કઈ વાંધો નહીં, મારી નાખ, પણ મારી એક વાત સાંભળો. અત્યાર સુધી હું આ એક જગ્યા ઉપર હું બેઠી હતી, આ એક વસ્તુના આધારે, આ એક વસ્તુના આશ્રિત થઈ અને હું બેઠી હતી. સિંહ વિચારવા લાગ્યો, જંગલનો રાજા હું છું અને મારા સિવાય તને આશ્રય આપનારો બીજો કોણ છે? લાઈ બતાય શું છે? અને જ્યાં સિંહે જોયું, ચંદ્રના પ્રકાશમાં પોતાનો જ પંજો સિંહને દેખાયો અને સિંહે વિચાર્યું કે જો મારા એક સામાન્ય પંજાના આશ્રિત બેઠેલી બકરીના બચ્ચાને જો શિયાળ ન ખાતું હોય, રીંછ ન ખાતું હોય, તો મારાથી કેવી રીતે ખવાય? સિંહે હાથીને બોલાયો. હાથીને કીધું, હાથી, આ બકરીના બચ્ચાને તારી પીઠ ઉપર બેસાડ, એને કુણા કુણા પાંદડા ખવડાય અને પાછી એને ઘેર જઈને મૂકી આય. એક સામાન્ય સિંહના પંજાના આશ્રય બેઠેલી બકરીને જો શિયાળ ન ખાતું હોય, રીંછ ન ખાતું હોય, અરે પોતે સિંહ જો ન ખાતો હોય, તો વિચારો, જેણે ઈશ્વરનો આધાર લીધો છે, જેણે ઈશ્વરનો આશ્રય લીધો છે, એનો કોણ વાળ વાંકો કરી શકવાનો છે? કોઈ વાળ વાંકો નહીં કરી શકે. બસ જરૂર છે આપણે તો એનામાં દ્રઢ ભરોસો મૂકવાની જરૂર છે. એ ઈશ્વરમાં શ્રદ્ધા રાખવાની જરૂર છે, વિશ્વાસ રાખવાની જરૂર છે કે મારો ભગવાન મારી વાતને સાંભળે છે.